અઢાર હજાર રૂપિયા.
પાંઠ નો અંદાજ છે. હવે આ ગાડીનું હમણાં તમને કહું કે ગાડીની કિંમત હતી છ હજાર રૂપિયા. ગાડી મને પડી એસી હજાર રૂપિયામાં. કેટલા? છ હજાર ની ગાડી લઈને એસી હજારમાં મારી ગાડી પડી છે.
ત્રી એક હજાર નાખી દઈ છે.
હે?
ત્રી એક હજાર નાખી દઈ.
એક ને ત્રીસ, ઓલા એક ને પાંત્રીસ.
હા, એટલે એક ને પાંત્રીસ મિત્રો ગણવા ગાડીને, કારણ કે પૈસા. Hello guys, welcome back to my YouTube channel. તો મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો આજે આપણે વ્લોગ સ્ટાર્ટ કર્યો છે એક ને ત્રીસ મિનિટ, એટલે બપોરના એક ને ત્રીસ થયા છે, બરોબર છે. અને એક ભાઈની કોમેન્ટ એવી હતી કે તમારી તઈની ગાડીનું બધું કયો અમને, કેટલામાં થયું, હું થયું, બરોબર છે. તો ઈ આજે હું કહીશ તમને આજના વ્લોગમાં. અને બીજું ઈ કહેવાનું છે કે આપણે આપણે સાયલેન્સર બદલાવી નાખ્યું છે. જો આજે એમાં હતું એ સાયલેન્સર આમાં આવી ગયું અને બીજું અમે નાખી દીધું છે સાદું. જો આ આવી ગયું સાદું, રેડી. પછી સાયલેન્સરની બાબતનું પૂછવું હોય તો એ બાપુને પૂછવાનું, અમને કાંઈ નહીં પૂછવાનું, કારણ કે એને બધી ખબર છે સાયલેન્સર હોય તો શું થાય ને શું ન થાય, બરોબર. હમણાં તમને થોડીક વારમાં જ કહું, બરોબર છે. એક ભાઈની જે કોમેન્ટ હતી કે ભાઈ આ બધું ગાડીનું શું થયું, કેટલામાં થયું અને બધું મોડિફાઈનું, બરોબર છે. એટલે એ આપને કોમેન્ટ ગમી હતી. અને બીજી કઈ કોમેન્ટ એવી હતી કે હા, અમિતની લાઇટનું આપણે કીધું હતું કે કે આમાં શું પ્રોબ્લેમ છે, હું કેવી રીતનું શું થાય છે, તો એ ત્રણ ચાર જણાની કોમેન્ટ સાચી પડી કે હા ભાઈ લાઇટ અલગ ફિટ થઈ, એ આગળની આમ ફરે ને ઓલી આમ ફરે, બરોબર. એ તમારી કોમેન્ટ સાચી જ છે. અને આપણી ગાડીમાં હે કરી નાખી હે, આ તો મિત્રો એ સીધી કરી નાખી હે. અને આપણે સાયલેન્સર હવે નાખ્યું હે, તો આપણે જે આની પેલાનો વ્લોગ આવ્યો તો ઓલો સ્મોક વાળો, બરોબર હે. તો હવે આપણે કાલ પરમદી સ્મોક વાળો વિડીયો પાછો આપણે ઉતારશે, બરોબર છે, કે સ્મોક કઈ રીતનું ત્યારે, કારણ કે આપણે આ ફાયરિંગ વાળું સાયલેન્સર હતું તો એમાં આપણે ડીઝલ નહીં નાખ્યું હતું, બરોબર છે. તો પછી એટલો બધો સ્મોક નહોતો નીકળ્યો, એટલે ધુવાણો મતલબ કે, બરોબર છે, એટલે એ નહોતો નીકળ્યો. તો કાલ પરમદી પાછું આવે સાદું સાયલેન્સર આવી ગયું છે અમે, તો આપણે એ આપણે કરી લેવું ટ્રાય, કેવું ગ્રે ને કેવું નહીં, બરોબર છે. તો બન્યા રહેજો વ્લોગમાં. તો હમણાં પેલા બાપુ એનું ઓલી બંદૂકનું કરે, કારણ કે લેમ્પ લઈ આવ્યો એંસી રૂપિયાનો, જો આ ફૂલવાળો. એ શું કારણે? તો કે એમાંથી મોટર કાઢવી હોય એ કારણે. તો હમણાં બન્યા રહેજો વ્લોગમાં, પછી આગળ આગળ બધું તમને કહેતો જઈએ તઈની ગાડીઓનું. બીજી તો ચોથી ગાડી તો હે નહીં એમાં મોડીફાઈ વાળાની. ચોથી ગાડી હતી જે કિશનભાઈની, એ કિશનભાઈની ગાડી તો હે પોલીસ સ્ટેશને, બરોબર છે. એટલે એ કાંઈ હવે ધ્યાન એમાં દેતો એ નથી અને એ છોડાવવાની ઈચ્છા હે નહીં, એટલે પછી એને ખબર. હવે અમે એકવાર જેતપુર ગયા હતા, ઓલા મેડમે કીધું આ દંડ ભરીને આવજો પછી છૂટી જાય. તો કિશનને મેં કીધું ભાઈ એ આમ પૈસા વાપરે તો એના કરતાં દંડ ભરીને ગાડી છોડાઈ લે. તો એ આયા કરી, બરોબર છે. એનું તો ખાતું એવું છે, એટલે એ અત્યારે એ છે જુનાગઢ કદાચ નહીં. તો હાલો હમણાં થોડીક વાર પછી બાપુ ઓલું ફિટ કરી લે, પછી તમને કહું બધું. તો મિત્રો આ ભાઈ બેઠા ને એને આપણે ટાયરનું કીધું છે, બરોબર છે. એ ભાઈનું ટાયરનું જ છે. એ ક્યાં હે કહી દઉં આપણે આવકા હાલો ક્યાં રહ્યું?
આ વછરાજે આપણે ખબર આના ટાયર નાના મેગવી એકવાર નાખવા ગયા હતા.
એ જ મેગવી લે.
હા બરોબર, એ ભાઈ નું અહીંયા કામ માલે છે. એટલે ભાઈને કીધું હે ટાયર નું કે જેદી લેવું હોય તેદી કેજો, મહિનો દી અગાઉ, એટલે તમને મગાવી દેવું. એમાં ઓલું પંજાબ જેવું આવે ને ટાયર ઈ. હા ભાઈ, ઓલા ભાઈ. અને એ ભાઈ મિત્રો હે ને રોજના દહ નારિયેલ પીવે છે. ઈ ભાઈ રે કલકત્તા, દહ નારિયેલ એવું હે. હાલો ભાઈ, ઈ ભાઈ ના પાડે વિડીયો મને ન ઉતારતા, બરોબર છે.
ઊંધી ફરે બરોબર છે.
આ બંદૂક રેડી જ ફરે ને મિત્રો, આ રેડી જ ફરે હે બાપુ. હા, એનું કાંઈ નથી કેવું આપણે. એટલે આને તો ધીરી ફરે હે.
ધીરી ફરે.
હા કાકા,
ભાવ જોઈએ ને પ્રિન્ટ કેટલી છે? સાડા ત્રણસો ની પ્રિન્ટ છે કાકા, ધીમે જ ફરે ને.
મારે તો જો મારે છૂટે છૂટ ફરશે. જો જો,
તારે આમ ફરે.
હે તો તારી એમ જ ફરે હે.
ના ના, જો
તો ઉભો આમ ફરે. રેડી હાલ. હા એટલે તારે ઊંધી ફરે હે, છેડા બદલાય નહીં. કાલે શીશ ગાડી બાજે હું કરા પૈ.
આ બધે અમિત ને જુગાડ છે ને.
હા એ
હિયા બળી ગયું.
ના ના રહી ગઈ. આ વ્લોગમાં નો આવતો અત્યારે તો અમિત યાર. તો મિત્રો આ બંદૂક અમારે રોજ આવું કાંઈક ને કાંઈક તો ગાડીનું ઊભું જોઈએ. રેડી?
લાઈટ વાળા બંગલા બનાવી લીધા અમારા માંથી.
હા હા, તો જો એનો બંગલો અહીં પાછળ છે ને, પાછળની ગલીમાં.
પાછળ જ છે.
હા એ લાઈટ વાળે બંગલા બનાવી લીધા અમારામાંથી તો. તો હાલો હમણાં આપણે તઈની ગાડી ભેગી કરીને પછી તમને બધાયનું કહું, જે તઈનીના માલિકને ઊભા રાખી એમાં કેટલો ખર્ચો કર્યો, હું હે ને બધું, બરોબર હે. મિત્રો આપણા પગ જોવો, એ કારણ કે વાં થયો ઓઇલ વાળું ચેનમાં બધે ઓઇલ કર્યું હતું આપણા Splendor માં. અને મને ખબર છે તમે રાહ જોવો છો, પણ હવે કદાચ આપણે જવું જોઈએ ઘરે જમવા, ભૂખે લઈ ગઈએ, બરોબર હે. ઓલા ભાઈ જોવે હે તો આપણે જમવા જવું જોઈએ. જમવા જઈશ તો જઈશ, નકર તમને હું કહી દઈશ તઈની ગાડીનું. હજી બાપુ હે નહીં, હમણાં તમને કદાચ ને મારી ગાડીનું અને અમિતની ગાડીનું મળી જાય ને. પછી બાપુ ગયો હે આમ ઘેર, આમ ક્યાં ગયો હે, સરદાર ચોકમાં ક્યાં ક્યાંક એને કામ હતું થોડુંક, તો ત્યાં ગયો હે, બરોબર હે. એટલે હમણાં અમિત નવરો થઈ ગયો જો ઓલા ભાઈની ગાડી કરી, એટલે હમણાં એની ગાડીનું અને મારી ગાડીનું તમને ટોટલ ખર્ચો ને બધું કેટલાની ગાડી એવી હું હે ને હું નહીં બધું કહી દઈએ. રેડી બે? તો મિત્રો અમિતભાઈ પેલા એ કે ગાડી સાફ કરી લો, બરોબર છે, પછી આગળ વાત વધે. કારણ કે ઓલો ગાભો હે મસ્તીનો, ઈ હે ઓલાનો, જો ઓલો પાના વીણે હે ને એનો હે, જો એ મસ્તીને એનાથી ગાડી સાફ થઈ. હમણાં એ આપણે ઘરે જઈને ને ધોવામાં નાખ દે એ ગાભો તો.
તો હાલો પેલા હે ને અમિતભાઈ ની ગાડીનું. અમિત તે શું ગાડી ગાડીમાં કર્યું છે એ કહી દે હાલ. અને લીધી છે કેટલાની?
પંદરસો રૂપિયા
ગાડી લીધી હતી પંદરસો રૂપિયાની નોટી લીધી એ.
તો આઠસો.
હવે વિડીયો ચાલુ ને હું તને કે
હા, કેટલાની ગાડી લીધી હતી?
ગાડી લીધી હતી અઢાર હજાર રૂપિયા.
અઢાર હજારની. પછી એમાં પકડાણી ત્યારથી ચાલુ કરી દે.
પછી ગાડી પકડાની ત્યારે છોડાવવાના દીધા હતા સાડા પંદર હજાર.
તાર પપ્પાએ કંઈક કીધું હતું કે પપ્પા
હા હા, પછી હા નામે ચડાવીને એવું બધું કર્યું.
અમને હાંકતા જ નહોતી આવડતી ગાડી. પછી નામે ચડાવીને બધું કાગળિયા.
એટલે એ બધું પંદર હજારમાં પૈતું હતું ને.
પછી પેલા તો આપણે ઓલો પચાસ રૂપિયાનો ઊભો કાચ નાખ્યો હતો કાળો. પૈસા ઇન્ડિકેટર બદલાવ્યા હતા અને એવું બધું નાનો મોટો ખર્ચો કર્યો.
બોલે છે
પછી બનાવીને ગાડી ત્યારે દસ હજાર રૂપિયા ત્યારે જોયા હતા બનાવી તઈ કાળી કરી તઈ.
હા હા હા,
પછી મેગવ્હીલ નાખ્યા અને એન્જિન નું કામ કરાવ્યું ને લાઇટો બાઇટો ને મેગવ્હીલ આવ્યા
મેગવેલ કેટલા નાખ્યો?
એટલે બધું થઈને ટોટલ કહી દે અંદાજ કેટલામાં આવી છે.
સાઠ પાંસઠ નો અંદાજે.
આ ગાડીનો સાઠ પાંઠ નો અંદાજ છે. હવે આ ગાડીનું હમણાં તમને કહું કેટલાનું છે ને. જો આ ગાડીની કિંમત હતી છ હજાર રૂપિયા, પણ છ હજારમાં હાવ એટલે હાવ મેગબીલ નહોતા કે કાંઈ એટલે કાંઈ એક વસ્તુ નહોતી, બરોબર છે. અને પછી તમે જોયું હોય છે મારી ગાડી સિલ્વર હતી. એ સિલ્વરમાં પેલા મેં બ્લેક કરી હતી, બ્લેક કરી હતી ત્યારે પાંચ હજાર રૂપિયા નાખ્યા હતા, રેડી. અને આ મેગવ્હીલ આ ગાડીના નથી, આ હે બસો વીસ ગાડીના જે મારી હતી ને એના. એટલે પછી બ્લેક કરીને પછી પાછી સિલ્વર કરી, બરોબર. સિલ્વરમાં એવું થયું હતું કે એક્સચેન્જ કરી લીધું હતું એક દોસ્તાર એને આ કાળું જોતું હતું ને મારે આ જોતું હતું. પછી થોડાક દી સિલ્વર કલર ગમ્યો, બરોબર છે મને. તો પછી મેં પાછી બ્લેક કરી. બ્લેક કરવામાં અત્યારે ગયા છે મારા નહીં મને એમ કેટલા ખબર, છ હજાર રૂપિયા એમાં નાખ્યા છે. સીટ બીટ ને બધું આવી ગયું, રેડી. સીટ કારણ કે નવા મોડલની નાખેલી છે.
હેલી પૂછડી નાખી છે,
હા, ઈ આ બધું આવી જ ગયું. આ છ હજાર રૂપિયામાં જે ઉપરનું જે બ્લેક રહ્યું ને મિત્રો એ બધું આવી ગયું.
ઓલો ગાભો મારો છે.
આ ઈ ગાભાનું કહી દીધું અગાઉ મેં કે તારો ગાભો હે ઈ, બરોબર હે. એટલે એમ એમ કરતું મારી ગાડી મને પડી એસી હજાર રૂપિયામાં. કેટલા? છ હજારની ગાડી લઈને એસી હજારમાં મારી ગાડી પડી છે. કારણ કે મેં બાવીસ હજાર રૂપિયાના તો ડન જ ભરેલા છે. બે વાર ડિટર્ન ગાડી થઈ હતી, બરોબર છે. એટલે એના ડન ભરેલા છે બાવીસ હજાર રૂપિયા, ઈ ગણી લ્યો. એટલે બાવીસ ઈ અને અગિયાર આજ ઉખેલ બાર હજાર થયા હતા ને એક વાર દસ હજાર રૂપિયા થયા હતા, બરોબર. બાવીસ ને હજારક રૂપિયા આમ ખર્ચો આમ જાય એવો બધો ગણો, બરોબર. એમ પડી છે આપણે એસી હજાર રૂપિયા આ ગાડીના છે અને સાઠ પાંઠ હજારમાં પડી છે. અને બાપુની ગાડી પડી છે ને કેટલામાં? એને નવી લીધી હતી, બરોબર.
એને
નવી ગાડીની કિંમત છે લાખ રૂપિયા. એટલે નવી લઈને એ કદાચ ને વીસ હજાર રૂપિયા તો એ જ નાખ્યો હોય છે. એટલે એની ગાડીની કિંમત એ એક લાખ ને વીસ હજાર રૂપિયા. અને આના બુલેટની કઈ કિંમત નથી, એમાં ખાલી સીટ બદલાવેલી ને રેડિયમ મરાવેલું, એ હું તમને કહી દઉં.
એ સાયલેન્સર નાખ્યું, પછી જો લાઇટની લાઇટ કાલ ફિટ કરાવી.
હાલો સાયલેન્સર આ કેટલા નાખ્યું તું તે? હા હા હા
એ એવી હજાર રૂપિયાની લાઈટ, હજારની લાઈટ.
હા, હું હું હજાર અગિયારસો ને એકાવન રૂપિયા લાઇટ આવી.
તો ખોટો હે, ખોટો હે. એમાંથી ખાલી હો હા, અને મિત્રો ટાયરની વાત કરી તો એક ભાઈની કોમેન્ટ એવી હતી, ટાયર કી છે?
આમાં ઓરિજિનલ લાઈટ ને પચીસો
તો વાહેનું ટાયર કેટલાનું છે? સો ને અઢાર.
સો નેવું અઢાર,
અને આગળનું ટાયર સો ને અઢાર છે. અને અમિતનું ટાયર છે એ એકસો વીસ નું હોય છે.
એ તો કે જોવા જ નહીં મળે.
એકસો વીસ સો અઢાર,
આ તમને ક્યાંય જોવા નહીં મળે. આ એકસો વીસ ને અઢાર છે ને, આ એવી રીતનું છે કાંઈક, બરોબર?
નેવું અઢાર. હા,
એટલે તમને બધાને કહી દઉં, અહીં જે એસી અઢાર હોય કે નેવું અઢાર હોય, બરોબર.
આ એકસો વીસ એસી અઢાર હે, નેવું નથી.
અને આ જો બાપુ આવી ગયો, એની ગાડીની કિંમત પૂછી લે ભાઈ, તારી ગાડી તને કેટલામાં? લાખ રૂપિયાની ગાડી લીધી છે.
એક ને પાંચ માં ગાડી લીધી, પછી સાત હજાર મેગવી.
હા હા,
બાજુ આડાવડો ખર્ચો કરતા એક
વીસ હજાર રૂપિયા એટલે કેટલા ટોટલ કેટલી છે?
ટોટલ ટોટલ વસ્તુ એમ. ટોટલ તો લાંબુ પૂગી ગયું યાર.
ટોટલ તો એલા જાજુ.
તો તો ત્રીસ એક હજાર નાખી દઈ છે, ત્રીસ એક હજાર નાખી દઈ.
હે
એક ને ત્રીસ, ઓલા એક ને પાંત્રીસ.
હા, એટલે એક ને પાંત્રીસ મિત્રો ગણવા ગાડીમાં, કારણ કે પૈસા જેટલા બધા એને નાખ્યા, બરોબર હે?
એક ને પાંત્રીસ, બાકી એક ને પાંત્રીસ બુલેટ આવી જાય.
હા, એક ને પાંત્રીસ માં પેલા આ ભાઈ લેવાનો હતો બુલેટ, પણ હવે લઈ લીધું હોય સ્પ્લેન્ડર. એટલે પછી એને Splendor નો શોખ હતો તો એ Splendor લીધું ને બનાવ્યું ને એવું બધું કરે.
બુલેટ તો આમ જો આલી લાઈ બુલેટ તો મિત્રો અમે લેવાના હતા, પણ મેં હવે ઓલા ગ્લાસ કાઢ્યા ને
હે હા, બસ, હા હા, તમે જે ઓલા વ્લોગમાં જોયું હતું ને કે ગ્લાસ પાછળ નીકળતા હતા, એમાં જે એને એનું બુલેટ ટર્યું, બરોબર છે? ત્યાંથી શરૂઆત થઈ હતી, પછી આયલા જ રાખ્યું મેગવીલ ને ઓલું ને ઓલું ને એવું બધું કરે રાખ્યું.
એવા બુલેટ ના પૈસા વહી ગયા.
એન્જિનમાં કલર મરાવ્યો હતો.
સિલ્વર ઓલો કાર્બેટર સિલ્વર કર્યું.
હા, કાર્બેટર ક્રોમ વાળું
ગાય ક્રોમ વાળું છે.
હા, જો
કર્યું છે, પછી કલર હે ક્રોમ નથી કરેલું, એ હું તમને સાચું હોય એ કહી દઉં, બરોબર છે બધું. તો આ ત્રણેય ગાડીઓની કિંમત આટલી હતી. રેડી? હજી કાંઈ તમારે પૂછવું હોય તો કોમેન્ટ કરી દેજો કે ભાઈ આને ટાયરનું મેં કહી દીધું છે. હજી એક ભાઈ ટાયરનું પૂછતા હતા, સો ને અઢાર છે મારી ગાડીમાં ટાયર, બે બે આગળ ને પાછળ, બરોબર. પણ એમાં તમારે તમને શોખ હોય ને તો નાખજો, બાકી એવરેજ તો નહીં આવે તમારી ગાડીમાં, એવરેજ ભૂલી જવાની છે.
મિત્રો તમે બુલેટ જોયું હે?
અરે ગરિયા, અરે બુલેટ
હે
તમે કદી બુલેટ તો જોઈ નહીં હોય તો હું તમને બુલેટ બતાડું.
હા હા, જો આ રહ્યું બુલેટ.
ઓલું શું હોય ભૈયા?
રોટાવેટર
હે
ટ્રેક્ટર ને રોટાવેટર.
રોટાવેટર
અને મિત્રો અમારી તો એટલી કેપેસિટી નથી થઈ અમે બુલેટ લઈ, બરોબર? કહી દે તો અમિત.
બુલેટ તો દેવરાજ બાપુ જ લે ભાઈ.
હા, ઈ દેવરાજ બાપુ જ બુલેટ લે, અમારી એવી કેપેસિટી છે નહીં તો અમે બુલેટ લઈ. તમને તો બધી ગાડીનો હમણાં હે ને ખબર પડી ગઈ. મારી એસી હજાર, બાપુની એક ને પાંત્રીસ, ઓલાની પાંઠ હજાર રૂપિયામાં એટલાની ગાડી હું લઈ લઈને ખર્ચા કર્યા.
પાંચ હજાર દંડ ભર્યો.
હે હા હા, એટલે આની દંડ ભરેલો છે સાયલેન્સર
પાંચ.
તોય મિત્રો.
બાબતનો, પાંચ હજાર સાયલેન્સર નો દંડ. અને હવે કાલ વ્લોગ જે આવશે આપણો, બરોબર છે, એ આપણે ઓલો સ્મોક વાળો, કારણ કે આપણે સાયલેન્સર બદલાઈ નાખ્યું છે એટલે ધુવાણા જાજા નીકળશે. તો હવે કહી દીધું, બરોબર છે ને? હાલો આપણે જમી આવશે હવે.
સંપના પાઇપ કરાવવા.
તો મિત્રો આપણે આવી ગયા હતા ઘરે, બરોબર. હવે અગાસી ઉપર આવીને બેસી ગયો હું. અને જે સ્મોક વાળો વિડીયો આવશે એ કાલ આવશે, અને કોમેન્ટ કરીને રાખજો, બરોબર, આજના વ્લોગમાં કે આપણે સ્મોક વાળો વિડીયો ઉતારો કે નહીં ઉતારો, બરોબર છે. એ કાલ આઠ પટમાં આપણે વયા જાવું, બરોબર છે. તો હમણાં થોડીક વાર પછી બહાર જવું હોય તો જાય, બાકી કાંઈ નહીં, બરોબર. જઈશ તો તમને કહીશ, નહીં જાવ તો કાંઈ નહીં.